બુલેટિનની શરૂઆત કરીએ. એક તરફ રાજ્યમાં વ્યાજખોરોને ડામવાની વાતો થાય છે, દાવા થાય છે, પણ સુરતમાં તો ભાજપના જ કોર્પોરેટર વ્યાજના ચક્રવ્યૂહમાં ફસાઈ ગયા. ભાજપ કોર્પોરેટર દર્શની કોઠિયાએ વર્ષો પહેલા ટેક્સટાઇલના ધંધા માટે ત્રણ ટકાના વ્યાજે પચીસ લાખ રૂપિયા લીધા હતા. ભાજપ કોર્પોરેટરે વ્યાજ આપવાનું બંધ કરી દેતા સમાજમાં બદનામ કરવાની ધમકીઓ મળી રહી છે. દર્શની કોઠિયા દર મહિને વ્યાજ પેટે પંચોતેર હજાર રૂપિયા ચૂકવતા હતા. વર્ષ બે હજાર ત્રેવીસ સુધી વ્યાજ ચૂકવ્યા બાદ કોર્પોરેટરે વ્યાજ ચૂકવવાનું બંધ કર્યું, જે બાદ સચિન જૈન નામના વ્યક્તિએ પઠાણી ઉઘરાણી સાથે ધમકી આપવાનું શરૂ કર્યું. દર્શની કોઠિયાએ વ્યાજખોર સામે પુણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. તો આખરે વ્યાજખોરો સામે ડ્રાઈવ ચાલી, લોક દરબાર યોજાયા, બધું જ થયું, પરંતુ વ્યાજના ચક્રવ્યૂહમાં કે વિષચક્રમાં જો સામાન્ય જનતા કે સામાન્ય વ્યક્તિ બાકાત નથી. આ તો એક નેતાની વાત છે, એ નેતાની વાત છે કે જે નેતા સત્તાધારી પાર્ટીના કોર્પોરેટર છે. સહયોગી સાહિસ જોડાશે. સાહિસ, આમ તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના સુરતમાં ભાજપના જ કોર્પોરેટર ચક્રવ્યૂહમાં ફસાયા, આ આખો મામલો છે શું અને આખરે કેમ મજબૂરીવશ આવવું પડ્યું કોર્પોરેટરને, ફરિયાદ નોંધાવી પડી વ્યાજખોરો સામે?
બિલકુલ પ્રવીણ, ચોક્કસપણે વાત કરવામાં આવે તો જે રીતના સુરત શહેરની અંદર વ્યાજખોરો સામે હવે પોલીસ દ્વારા લાલ આંખ કરવામાં આવી રહી છે, ત્યારે ચોક્કસપણે ભાજપના કોર્પોરેટર દર્શની કોઠિયા વ્યાજના જુંગાલમાં ફસાયા છે. વર્ષો પહેલા ટેક્સટાઇલના ધંધા માટે રૂપિયા લીધા હતા, ત્રણ ટકાના વ્યાજે પચીસ લાખ રૂપિયા વ્યાજ પેટે લીધા હતા. ભાજપના કોર્પોરેટર વ્યાજ આપવાનું બંધ કરી દેતા સમાજમાં બદનામ કરવાની ધમકી આપવામાં આવી હતી. દર મહિને પંચોતેર હજાર રૂપિયા વ્યાજ ભાજપના કોર્પોરેટર પોતે ચૂકવતા હતા, ત્યારે વ્યાજ બંધ કરતા સચિન જૈન દ્વારા પઠાણી ઉઘરાણી અને ધમકી આપવાની શરૂઆત કરવામાં આવી હતી. પ્રવીણ, ચોક્કસપણે સમગ્ર મામલે અત્યારે ભાજપના જ કોર્પોરેટર દર્શની કોઠિયા દ્વારા પુણા પોલીસમાં ફરિયાદ કરવામાં આવી છે. ચોક્કસપણે આપણે ગણી શકાય, જ્યારે સામાન્ય વ્યક્તિને જો વ્યાજમાંથી મુક્તિ ન મળતી હોય તો પછી તે રીતના ભાજપના જ કોર્પોરેટર હવે પોલીસ સમક્ષ આવ્યા છે અને પઠાણી ઉઘરાણી કરનાર સચિન સામે, આરોપી સામે હવે ફરિયાદ કરવામાં આવી છે. ભાજપના કોર્પોરેટર સામે હવે જે રીતના વ્યાજની પઠાણીનો ઉઘરાણી કરવામાં આવી હોવાનો વાત જે છે તે સામે આવી છે. જી.
આભાર સાહિસ સમગ્ર અપડેટ બદલ.